જય દ્વારકાધીશ મિત્રો, આજની વિડીયોની અંદર આપનું સ્વાગત છે. તો મિત્રો, કાલના વિનર આપણા ભાઈ વિપુલ હતા, જેમણે સાચી કોમેન્ટ કરી હતી અને તેની કોમેન્ટ આપણે પિન પણ કરવામાં આવી હતી. તો મિત્રો, આજે તમારા માટે હું ફરીથી એક challenge લઈને આવ્યો છું. જલ્દીથી કોમેન્ટ કરો અને તમે પણ વિનર બની શકો છો આપણી વિડીયોની અંદર. તો મિત્રો, આ ફોટો ધ્યાનથી જુઓ અને આ ફોટોની અંદર જે પીળી પાઘડીવાળા ભાઈ છે તેનું રિયલ નામ શું છે, સૌપ્રથમ કોમેન્ટ કરશે તેને કાલની વિડીયોની અંદર વિનર જાહેર કરવામાં આવશે
अभी मजा आएगा ना भिड़ो।
અને તેમની કોમેન્ટ પિન પણ કરવામાં આવશે. અને મિત્રો, આપણી ચેનલની અંદર એક સિરીઝ ચાલુ છે, જે પણ ભાઈ આપણી વિડીયોની નીચે કોમેન્ટ કરશે તો તેમનું નામ અને ગામ લાઈવ વિડીયોની અંદર લેવામાં આવશે, એટલે કે તેમના નામ અને ગામનો વીડિયો બનાવવામાં આવશે દર રવિવારે. તો મિત્રો, ઘણા લોકો ભૂલ કરે છે કે આ વિડીયોની અંદર કોમેન્ટ કરી લે છે. તો આ વિડીયોની અંદર કોમેન્ટ કરશો તો તમારું નામ કે ગામ લેવામાં આવશે નહીં, ચોખ્ખી વાત છે, કારણ કે દર વિડીયોની અંદરથી આપણે કોમેન્ટ લઈ શકતા નથી. તો એના માટે સ્પેશિયલ એક વીડિયો છે, ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક મળશે, તે વિડીયોની અંદર જ કોમેન્ટ કરજો તો તમારું નામ અને ગામ લાઈવ વિડીયોની અંદર લઈશ દર રવિવારે. તો મિત્રો, ખાસ કરીને ડિસ્ક્રિપ્શનમાં વીડિયો છે તેની અંદર જાઓ અને તેની અંદર કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને પછી આપણે તમારો વીડિયો બનાવીને મોકલી દઈશું. તો મિત્રો, આજે આપણે જાણવાના છીએ ગુજરાતના ફેમસ એક્ટર એવા જીલ જોશીની lifestyle. તેઓનો અભ્યાસ કોલેજ સુધી રહેલો છે. તેઓના ફેમિલીની અંદર માતા પિતા, બે ભાઈ અને એક બહેન છે. જીલ જોશીનો પોપ્યુલર સોંગ વિશે વાત કરીએ તો પ્રીત જન્મો જન્મની તેઓનું પોપ્યુલર સોંગ છે. તેમનો જન્મ પાટણ જિલ્લામાં થયેલો છે. તેઓ પ્રોફેશનથી એક એક્ટર છે અને નાના મોટા સિંગર છે, જેઓ ગીત પણ ગાતા હોય છે. ઇન્સ્ટાગ્રામની અંદર તેઓની પોસ્ટ હોય છે અને સારા એવું નામ કમાયું છે. તો મિત્રો, વીડિયો કેવો લાગ્યો કોમેન્ટની અંદર જણાવો. ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.